તો Ahmedabad ના ધોળકા તાલુકામાં ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું હોવાનું સામે આવ્યું. ધોળકાના વાલથેરા, સીમેજ, આબારેલી, નેસડા, ધોળી, રૂપગઢ, શેરપુરા, લાણા, ખાનપુર, ડુડસર, કાલિયાપરા, સારંઢી, વીરપુર, રામપુર, સાથળ સહિતના ગામોમાં ભારે વરસાદના પગલે મોટું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે.
લાણા ફરતા બધા ગામડોમાં ઉનાળુ ડાંગરનો પાક થાય છે અને એ પાક અત્યારે કમોસમી વરસાદ થવાથી બધાનો વાઢેલી ડાંગરો તથા ઊભી ડાંગરો, વાઢેલી ડાંગરોના ઢગલા પલળી ગયા છે. એ ઉપરાંત જે વાઢવાની બાકી છે એ વાવાઝોડાના પવનના હિસાબે અને વરસાદના હિસાબે આડી પડી અને નુકસાન, ભારે નુકસાન થયેલું હોય.
વતની હું છું. 40-50 વીઘા ડાંગર કરી હતી, 20 વીઘા વાઢી છે. હવે 2000 મણ પડી છે, પલ્લી જઈ છે, ઢાંકીને મૂકી છે, ફરતે પાણી પી ગયું છે અને 25-30 વીઘા જેવું હજુ ઊભું છે, આડું પડી ગયું છે, અંદર પાણી ભરાઈ ગયું છે. બધા ખેડૂતને આવ્યું નુકસાન છે. હવે સરકાર કંઈક સહાય આપે તો આ ખેડૂત ઊભા થાય.
ગ્રામ્યમાં હવામાન ખાતાને લઈ 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગઈકાલે પણ વરસાદ પડ્યો હતો, જેમાં ધોળકા તાલુકાના શેરપુરા, લાણા, સીમેજ, આંબારેલી, રૂપગઢ, ગાંગડ, કોટ, બેગવા સહિતના ગામોમાં જે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને લઈ જે ખેડૂતોના ઉનાળુ ડાંગર છે, જે ઊભો પાક છે તે પણ પલળી ગયો છે. ખેડૂતોએ જે પાક લણીને ઢગલા કરી નાખ્યા તે પણ પલળી ગયા છે. તો આપણે દ્રશ્ય બતાવશું કે અહીંયા જે ખેડૂત છે, જે ખેડૂતે ડાંગર લણી તે ડાંગરનો ઢગલો કર્યો હતો, જે વરસાદમાં પલળી ગયો છે. ખેડૂતે તેને તાડપત્રી દ્વારા ઢાંક્યો છે, પરંતુ ડાંગર પલળી ગઈ છે. ત્યારે આ બાબતે ખેડૂતોએ જે જણાવ્યું હતું કે આ ડાંગર જે પલળી ગઈ છે, જેમાં હવે વેપારીઓ જે છે તે માર્કેટમાં ભાવ ના આપે, હવે આને સૂકવવી પડે, હજુ કેટલા દિવસ થશે આને સૂકવતા, ત્યારે એને માર્કેટમાં લઈને જવા છે. તેથી હવે ખેડૂતોને પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાય છે. ખેડૂતોએ માંગ પણ કરી છે કે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે, વળતર આપવામાં આવે તો જ આ ખેડૂત ઊભો થઈ શકે છે, કેમ કે આને મજૂરી અને જે ખર્ચો કર્યો છે તે પણ વળી શકે તેમ નથી. હાલ ખેડૂતો ધોળકા તાલુકામાં જે છે તે નુકસાની તરફ છે. કાળુ ચાવડા, GSTV, Dholka.